હે માવતરથી મોટું આ દુનિયામાં કોઈ નથી, માવતરથી મોટું આ દુનિયામાં કોઈ નથી. ભલે આશીષ જેનો બેડો એનો પાર છે, ઘરમાં બેઠેલા તમારા ભગવાન છે. આજે પૂજા છે કાલ પૂજાણા, પૃથ્વી પર બેટા એ જ ભગવાન સેવો ભાઈઓ બેની તન ટન ટન. આ માવતરથી મોટું આ દુનિયામાં કોઈ નથી, મા બાપથી મોટું આ વર્લ્ડ મારે કોઈ નથી. ગુડ મોર્નિંગ મિત્રો, એક તમારું એક ફરી એક નવા વ્લોગની અંદર સ્વાગત છે બધાને. જય દ્વારકાધીશ અને જય સોનલમાં મિત્રો. તો અત્યારે મારા આઈની ઘરે આવ્યા છે ને, આઈ તમે પોપિયું લઈ આવ્યા?
હવે અત્યારે અમે ભોજન કરીએ છીએ, ભોજન કરીએ છીએ ને લોહી પસારનું
હે, કેટલાનું? મિત્રો 50 રૂપિયાનું પોપિયું લઈ લીધું છે અમારા. એ આવડી ખાવું બધા ભેગા મળી. આગળમાં હોલ એનો હોય પણ.
ફરક મારી હોય.
અચ્છા, શેકલા ઠાણક મારે એનો હે હોલ સમજુ અહીં છે. હાલો પેલા આને છે ને એક બાજુ મૂકી દઈને પેલા ભેહુંને પાણી પાઈ દઈ, કારણ કે પાણી પીવાનો ટાઈમ થઈ ગયો છે ભેહુંનો. આમાં જો ઠાકોરભાઈ પાણી હીસે છે. એક આંડો હું હીસી લઉં. લાઈ ડોલ ખાલી કર જલ્દી. ધગે કેટલું સારું ચપલા પહેરવા જોઈએ. બહુ જ ધગે મિત્રો, તડકો લાગ્યો, બહુ તડકો લાગે. એટલે ચપલા ગોતી લો મિત્રો, ને છે ને પગું મારે હરગી જશે. હું આમ જોશું પીવા મિનિટ પાણી. અચ્છા, ડોલ ખાલી થઈ ગઈ છે. હા, ઉડાડી દે મિત્રો. પછી ભેંસ છે ને બહુ રાહી છે. ગડામાં તડીકે બહુ લાગે, કેમ થાય?
તમે પોતી મોડીને ખાધા ને આજે.
પોપી મરીને ખાવ મને એક લાખ ભાવ નહીં.
હા તા બહુ ભાવે, બહુ જા તો તું જોખમ દે.
હે લાઈ ભરતો હું
આ તો છે શીખોડા તો એક ધારા પી લે હે.
સહી.
એ નવરાવી ગયું હું
હા, इसको अलग में नहीं है ना. તારું નામ શું છે? આ નામ શું છે ઠાકર? હે, મુરલી ઠાકુર. વાહ, મુરલી ઠાકુર. હે બહુ પડે કે ને એટલે એને સાયામાં બધાને રાખે અહીંયા. નાનું તો ઓલું છે કે ને એમ શિયાળ રોકો બને એટલે આને બધી ભેહું એટલે અંદર સાયામાં રહે એમ. હા, સાયામાં રહેવું પડે ને, તડીકો લાગે ને કે તડીકો. હે જો હા પડે, તડીકો લાગે છે ત્યારે બધાને સાયામાં જ રાખે.
હોમાં.
20 વર્ષ દીધા.
હા, તે મારા પાસે છૂટા લેવા આવ્યો.
એ કે હું છે ને મામી શેતરામની હું છેતરી.
હા, મને એમ જ કહેતો હતો કે હોના સૂટ ટાઈપની ને કાગડી છે ને કે હો 80 રૂપિયાની તરબૂચ છે ને 100 રૂપિયા લઈ જવાના.
હા, હું ને પાડી દે કે પણ હું ન શેતરામ કે તમારે કેટલા ના?
હા
મેં કે 50 ના.
મિત્રો, હાલો પોપી શીરું ખાવા. જો મારા છે ને મને બહુ હાંસવે, બહુ હાંસવે મને. એક શીર ખવડાવી દે આમ જો આવું બગડેલા ને બીજી શીર આપી, એ કે તું ખા, મને એમ કહીશ. આ એનું હાંસવે તો કોણ હાંસવે કા? મારા તને ત્રણ શીર
એ મોટા છે ને ગલઠા
એ વાત.
તો સીધું સીધું ને કાઢી
નહીં આતા આપણે ખાવ, નહીં આતા આપણે ખાવ બસ.
જાય ને ભણવા, એ અહીંયા ઓલા કામે જાય ને અહીંયા આવે ડોહી પાસે સારું છે.
હા, ડોહાઈ પાસે સારું છે, સારું છે ને. આમ જો આવું ખાવા મળે તો સારું તો આવા લાગે ને. જમવાનું બને
હવે તું ખોટ તો ખબર પડે.
એવું હે?
એવું તો આપણે કોઈ દી નતું ખાધું.
હા છે તો ભાઈ જોવો જો ભાઈ, મારા આઈ કહે છે તો.
હો, એવું થોડું ખાધું કોઈ દી, એવું છે.
હાલો તો જમવા બેસી જાય જલ્દી.
એમાં શાહીનો માખણનો ફોદો નાખવાનો, દહીં, ઓલો દહીં દહીં કહેવાય ને, એનો ફોદો નાખ્યું ને ખાઈશું.
ઓ માખણ નાખ્યું. હા દહીં આગળ માખણ ને ઘી નાખીને ખાશું કાગડામાં.
હા.
તો હાલો જલ્દી ખાવા બેસી જાય. તો મિત્રો અત્યારે ફાઇનલી બધી તૈયારી થઈ ગઈ છે અને કેક બી લાવી જશે, તમને કેક બી બતાવી દઉં. અને અત્યારે છોકરાઓ પાર્ટી બધા આવી ગઈ છે, છોકરાઓનું બધા શરમાય છે એટલે ફેસ નહીં બતાવું. નહીં ભાઈ ફેસ નહીં બતાવું, છોકરા બધા શરમાય છે. બાકી જો તૈયારી બધી થઈ ગઈ છે અને હવે સ્ટાર્ટ કરીએ, કારણ કે પાછો કેક આવી ગયો છે ને ઓગળી જાય ને તો કાંઈ મેર વેગીને થઈ જશે, એટલે જલ્દી જલ્દી કેક કટિંગ કરી નાખીએ. અને કેક ભાઈ નાનો તો છે, તમને બતાવી દઉં. જો આ કેક છે અને નામ છે રોનકભાઈ. જો આ છે અમારે બર્થડે બોય. તો કોમેન્ટમાં બધા રોનકભાઈની હેપી બર્થડે સેલિબ્રેટ કરી નાખજો. બાકી હવે કેક કટિંગ કરીએ જલ્દી, પછી પાછા મળશું જ્યારે બધા ડિસ્કો કરશું ત્યારે. ચાલો મળીએ ફટાફટ. તો મિત્રો મસ્તનું જમવા કરવાનું થઈ ગયું છે ને હવે છે ને અમે છત્રપતિ શિવાજીનું મૂવી ડાઉનલોડ કર્યું છે તો જોઈ લઈએ. ત્યારે જો નંબરિયા પડે છે ને હવે એન્ડિંગ આવશે ત્યારે અમે કહેશું, ફીડબેક આપશું કે છાવા મૂવી કેવું છે. અને એની લિંક તમે મને કોમેન્ટ કરી દેજો એટલે હું લિંક તમને સેન્ડ કરી દઈ. તો હાલો હવે છાવા મૂવી જોઈ લઈએ મસ્તનું. જો સ્ટાર્ટ થઈ ગયું છે,
फतेह हासिल कर ली है जहां।
ચાલો કરી સ્ટાર્ટ. છત્રપતિ શિવાજીની એન્ટ્રી દો. કેમ પણ કેટલું થઈ ગયું ખબર? આ ઘોડો આમ જો ને સારે એકલા છે બધાની વસારે આમ જો ઘેરાઈ ગયા છે. હવે આગળ જોઈએ છત્રપતિ શિવાજી કેમ લડે.
અહીંયા હાવજને ફાડી નાખી, આ જોઈજો આગળ. રિયલમાં જ્યારે છે ને, રિયલમાં હતું ને ત્યારે ફાડી નાખ્યો હતો. આ તો ખાલી 3D animation છે, પણ રિયલમાં ફાડી નાખ્યો, બોલો એ કેવું હશે ત્યારે. આ જોઈજો, આ જોજો, રિયલમાં ફાડી નાખજો, આમ રિયલમાં ફાડી દો. હવે જો ફાડે છે, હવે ઓ ફાડે છે, જોજો ફાડે છે. રિયલમાં આમ ફાડ્યો હતો હાવજને. આ સીન રિયલમાં જ્યારે થયું છે છત્રપતિ સંભાજીને, જ્યારે રિયલમાં હાવજ ફાડે ત્યારે સીન કેવું હશે વિચારો તમે. જય ભવાની. મિત્રો તો અત્યારે રાત પડી ગઈ છે ભાઈ, સંભાજી મૂવી જોઈ છે ને, એક નંબર છે ભાઈ. ને આ લાસ્ટ ફાઇટિંગ છે ને, આપણું ખૂન ખોલી જાય એમ એવા સંભાજી બાંધે છે. તમને બતાવો, તમે જુઓ.
એ નહીં, બબલા આવે, બબલા ખાવા છે.
Next day.
તો મિત્રો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ફરી, અને ભાઈ સવાર આમ જો સૂર્ય તડકો પડે છે મોઢા પર ને હવે બનાવવાની છે સા મસ્ત મજાની. તો રાંધણીની અંદર આવી ગયા છે આપણે.
દોઈને આવે તારે કરી દે.
હજી ભે દોવાય પછી સા બનીએ. મિત્રો હજી દૂધ આવશે પછી સા બનશે હજી, કારણ કે ભેંને દોઈ છે એના બાજુમાં જાય ને તો પછી તમને ખબર છે કે દૂધ દોવા દઈને, કારણ કે તમને ભે દોઈ નહીં બતાવે, પણ ક્યારે કઈ એવું બતાવી નહીં શકે. કાગડામાં આવી ગયું એટલે દૂધ દોવાઈને. હા, તો થોડુંક ઉમેરી દઈએ. તો મિત્રો આશા છે કે આજનો vlog તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે નેક્સ્ટ દિવસમાં. બધાને બાય બાય, ટેક કેર.